પાલિકાનો વિસ્તાર વોર્ડ નંબર 9 જાગૃતિનગર એરિયો, જ્યાં લોકોને સેનિટેશન વિભાગની અંદર કોઈ પણ જાતની સફાઈ મળતી નથી. ત્યારે આ વિસ્તારના લોકોએ અમને જાણ કરેલી હતી. ત્યારે આ વિસ્તાર લોકોને ઘણાનું એવું કહેવું છે કે અહીંયા કોઈ જાતની સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે લોકો એના આંગણા પોતે જાતે વારે છે, સફાઈ કરે છે. જ્યારે એના રસ્તા ઉપર રસ્તાના પણ સફાઈ અહીંયા રહેવાસી કરે છે. તોય આપણે જોઈએ એના કે કેવા કેવા લોકોને પ્રોબ્લેમ છે તેના મોઢે સાંભળીએ. કોણ બોલો?
એ કોઈ સફાઈ કરવા આવતા નથી ભાઈ. અને જે તે વસ્તુ નાખી જાય, બાળકો નાખી જાય છે જન્મ કરી પેદા કરીને.
અને કેટલા સમયથી અહીંયા સફાઈ કરવાની?
અરે દોઢ વર્ષ થયા તો અમે એને અરજી દીધેલી છે, કોઈ ધ્યાન દેતા જ નથી.
અને અરજી તમે દીધી એટલે કેટલો સમય થયો છે?
દોઢ વર્ષ થયો, દોઢ વર્ષ અરજી છે હજી અમારી પાસે.
1.5 વર્ષ.
ત્યાં તો કોઈ ધ્યાન જ નથી લેતા.
અને તમે અહીંયા ટેક્સ ભરો છો, જે પણ વેરા બિલ આવે બધે?
ટેક્સ ભરીએ, નળ વેરો ભરીએ, સુધરાઈ વેરો બધું ભરીએ, સફાઈ, લાઇટ બિલ, પાણી બિલ, સુધરાઈ વેરો, સફાઈ વેરો બધું ભરીએ છીએ, કોઈ ધ્યાન દેતા જ નથી.
અને કેટલા સમયથી અહીંયા ચૂંટાયેલા જે સભ્યો છે એ કોઈ પૂછવા આવતું નથી?
કોઈ આવતું જ નથી. મત જોતા હોય તે ધોઈડા આવે, બાકી કોઈ આવતા.
તમે એને એમને તમે એને રજૂઆત કરેલી હતી?
આ રજૂઆત કરી છે, જોઈ જોઈને વયા જાય છે.
તમે બેન શું કહેવા માંગો છો?
અહીંયા રસ્તા ઉપર લાઇટ નથી અને કોઈ જાતની સફાઈ નથી. ડીડીટી છાંટવા આવે તો આગળથી વયા જાય, આ કોઈ છાંટતું નથી. અને કુંડી સાફ કરવાની હોય ને કુંડી સાફ નથી થતી.
કોઈ પૂછતું આ ગંદકી વાળો જો
અને અહીંયાથી સીધા નાક ઘરમાં કરી જાય, છોકરા નાના નાના છે અને ગંદકી વાળાને લીધે છોકરા વારંવાર બીમાર થાય. તો આની જવાબદારી કોણ લે?
એટલે અહીંયા કોઈ પણ જનાવર નીકળે એટલે બાળકોને પણ અહીંયા જનાવરથી
હા, જોખમ છે.
જોખમ રહે છે એમ છે ને?
હા, પૂરેપૂરું. અમે હાથે કાઢ્યો તો નાક પેટી તો
સ્ટ્રીટ લાઇટ તો કાયમી બંધ રહે. સ્ટ્રીટ લાઇટ તો એકવાર બગડી ગઈ હોય ને તો હમી કરવા જ નથી આવતા. એ છોકરા એમ કે માલ નથી, નવી નાખવાની હોય ને તો આવતા જ નથી.
અને
એ કે માલ નથી, એમાં એ જ જવાબ આવે. સ્ટ્રીટ લાઇટ તો જિંદગીમાં થઈ જ નહીં.
અને અન્ય ગંદકી વાળો જોવો
હમી થાય એમ હોય તો જ કરે, બાકી તો માલ નથી, માલ નથી એ જ આવે. 5 વર્ષ થઈ જાય તો ભલે ને 50 બધા ટેક્સ બધા દઈ છે.
લાઈટ નથી ને, સ્ટ્રીટ લાઈટ નથી ને એના હિસાબે ચોરનો પણ ત્રાસ છે એવું સાંભળવા મળ્યું કે ચોરે આવીને વયા જાય
ગંદકી વાળું તો બહુ જ થાય, મચ્છર થાય અને ચોમાસામાં મચ્છર એટલા આવે, ખાડા થાય, ખાડામાં મચ્છર થાય.
અને અહીંયા જોઈ શકો છો કે અહીંયા ગંદકી વાળો કેટલો છે તે આપણે દેખાડી લાઈવ દ્રશ્યમાં બતાવી છે.
હદ છે.
જોઈ શકો છો અહીંયા ગંદકી વાળો કે અહીંયા આજે 1.5 વર્ષથી લોકોનું કેવું છે કે 1.5 વર્ષથી અહીંયા કોઈ સફાઈ કરવા આવતા નથી. જ્યારે સેનિટેશન વિભાગને સ્વચ્છતા અભિયાનના નામે નગરપાલિકાને, જેતપુર નવાગઢ નગરપાલિકાને 50 લાખનું ઇનામ ગાંધીનગરથી મળે છે. તો શું આ સેનિટેશન વિભાગને એમનેમ જ ઇનામ મળે છે? જેતપુરના લોકોને આજ સફાઈનું ઇનામ મળે છે? ત્યારે અહીંયા લાઈવ દ્રશ્ય છે કે જ્યાં અહીંયા નકરા કચરાના ઢગલા તમે જોઈ શકો
આમ ઓલી બાજુ જો.
છો કે અહીંયા નકરા કચરાના દ્રશ્ય છે, જ્યાં જોઈને કચરા. જ્યારે અહીંના લોકો ટેક્સ ભરે છે છતાંય પણ અહીંયા એને કોઈ પણ જાતની સફાઈ મળતી નથી. ત્યારે અહીંયા વોર્ડના ચૂંટેલા ચાર ચાર સભ્યો છે, એ ચાર ચાર સભ્યોને રજૂઆત કરતા પણ આ કામ નથી થયું. તો આ સેનિટેશન વિભાગની ઘોર બેદરકારી છે કે જ્યાં લોકો ટેક્સ ભરે છે ત્યારે સફાઈ સર્વ વસ્તુ એને મળવી જોઈએ. શું કહેશો બેન? બોલો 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 બોલો.
બોલો. ખાડા ખાડા કહેવાનું 30 વર્ષ થયા તો રોડે નથી થયા.
રોડ જ નથી થયા.
બીજે બધે થાય છે.
બીજે બધે કેમ થાય છે? મત ટાણે એમ નહીં, મત હોય તો એ દોયડા આવે છે,
આયા તો જોવાય નથી આવતું કોઈ.
અને મત
અહીંયા બતાવો રોડના ખાડા કેવડા છે.
મત લેવા હોય હા, મત જોતા હોય લેતા દોયડા આવે છે, પછી કોઈ હમુય જોતું નથી.
જોતા હોય ત્યારે લોકો આવે છે.
આ રોડ ઉપર જુઓ ખાડા કેવડા છે.
આ રોડ ઉપર ખાડા કેવા?
ત્યાં નથી લાઈટું, નથી રોડ.
આ વોર્ડ નંબર કેટલા છે?
9.
9 છે ને? બીજો કોઈ
ખાડા ખબડા મચ્છર થાય, મચ્છર થાય તો પછી છોકરા માંદા પડે તો એની જવાબદારી લે કોણ? પછી કે આ થયું ને ઓલું થયું ને ઓલું થયું તો એ તો બધી થાય.
તમે લોકો બધા ટેક્સ તો
જાય તો કોઈ જવાબ જ નથી દેતા.
બધાય ટેક્સ તો ભરી જ છે, બધાય ટેક્સ વેરો ભરી છે, લાઇટ બિલ ભરી છે, વેરો ભરી છે, બધુંય ભરી છે, સફાઈ વેરો બધુંય, પણ કઈ સફાઈ જ નથી થતી.
ભરીએ છે.
એટલે કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
એમની ટેક્સ
વર્ષોથી આ સમસ્યા છે અને આ રોડની સમસ્યા તો કાયમીની છે જ.
આ 1.5 વર્ષ થયા તો અરજી દીધી હતી, અરજીમાં કોઈ ધ્યાન જ નથી દેતું.
કેટલા અરજી દીધો, કેટલો સમય થયો છે?
અને અરજીનો કાગળિયો જતો હોય તો ઈ છે સાહેબ.
હા તો કઈ વાંધો નહીં, તને આપી દેજો અમને. અને હજી કોઈ
આ 1.5 વર્ષમાં કોણ આયા, કોણ આવે છે ઈ તો તમે કયો નથી.
આયા હાલતા ભટકાય.
ઓલી બત્તીનો ભરો, ઓનો ભરો, ઓનો ભરો, તમે બધું લઈ લ્યો છો.
કોઈ દી કોઈ પૂછવાય કાંઈ નથી આવ્યું.
નગરપાલિકા સુવિધા દ્યો તમને
ટેક્સ ભરો છો તો તય સુવિધા મળતી નથી.
મળતી
ટેક્સ તો
સેનિટેશન વિભાગની કોઈ પણ સુવિધા મળતી નથી.
નથી, કોઈ એકે કોઈ સુવિધા નહીં. ટિકિટ નાખીને ઓલી બાજુ જ જાય, આ બાજુ કોઈ આવતું નથી.
કોઈ અમારા પાકિસ્તાનમાં આવે, અમારી જાગૃતિ છે ને પાકિસ્તાનમાં આવે, હા ઇન્ડિયામાં થાય જ ને.
પાકિસ્તાન થઈ ગઈ છે જાગૃતિ.
લાઈટો
અને ગામમાં તો આવતું નથી, અમને કોઈ સુવિધા મળતી નથી,
અને અહીંયા
હાલતા ભટકાય માણસ, વાહન ભટકાય.
કોઈ જાતની નહીં.
અમે કરવા કોઈ નથી આવતું. આટલા દિવસથી જઈ તો કઈ અમે
લાઈટો પેલા તો લાઈટો અને રોડ ઉપર ખાડાને બતાવો ને, આ કેવડા કેવડા 30 વર્ષ રોડ જ બન્યો નથી બીજી વાર એકેય વાર અહીંયા.
ખાડા બતાવો પેલા, આ ખાડા
એટલે અહીંયા તમારા જે સુધરે સભ્યોને તમે રજૂઆત કરો છો કે નથી કરતા?
રજૂઆત તો કરી જ છીએ, અહીંયા આવતા હોય ને કહેતા હોય કે અહીં આવતા જ નથી પેલા તો.
કોઈ દી આવતા જ નથી.
નહીં નહીં, ફોન ઉપર વાત થઈ હોય તો એ હા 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 કરે.
અને આ એક રીતના તો પેલા ઝાડવા કપવી નાખો, ઝાડવા કપવી નાખો ને હેઠળની કુંડી ઉઠાવી નાખો અને જેસીબી મારી લ્યો, એટલે કચરા કચરા થતા બંધ થઈ જાય. કોર્નરમાં હાલતા એક્સિડન્ટ થાય છે, સામે સામે સાધન ભટકાય છે.
લોકો જ્યારે અહીંયા કોર્નર છે એ કે હાલતા વાહનો ભટકાય છે અને લોકોનો આજે રોષ જોવા મળ્યો છે કે લોકોનો રોષ એ કેવો છે કે લોકો આજે સફાઈ નથી થતી તો નગરપાલિકા ઉપર કેટલો રોષ દેખાડે છે. ત્યારે આજના લોકો આજે લોકો બોલે છે ત્યારે વોર્ડ નંબર 9ના વિસ્તારના લોકો આજે ત્રાહિમામ થઈ ગયા, ત્યારે સફાઈ અહીંની કોઈ થતી નથી. જોઈ શકો છો અહીંયા કેટલા કચરા આપણે લાઈવ દ્રશ્યમાં બતાવીએ કે જ્યારે સેનિટેશન વિભાગની શાખાએ અહીંયા સફાઈ કરવી જોઈએ અને જે લોકો ટેક્સ ભરે છે એને પૂરી સુવિધા દેવી જોઈએ, તોય છતાંય સુવિધા મળતી નથી. અને જ્યારે જ્યારે જેતપુર નવાગઢ નગરપાલિકાને સ્વચ્છતા અભિયાનને માટે 50 લાખનું ઇનામ મળે છે, ત્યારે આપણને વિચાર આવે છે કે જેતપુરના લોકો વિચાર કરે કે જેતપુરની અંદર સફાઈ નથી, ત્યારે ઇનામ કેમ જેતપુર નવાગઢ નગરપાલિકાને મળ્યું? ત્યારે હજી આગળ એક લાઈવ દ્રશ્ય દેખાડશું. આપણે કેમેરામેનને કહીશ કે જરાક લાઈવ દ્રશ્ય બતાવો. અહીંયા જોઈ શકો છો લાઈવ ચારેક ઓર કચરા કચરા જ છે અને લોકોનો ત્રાહિમામ છે કે ભાઈ લોકો અહીંયા એટલી રીતે હાર ખાધેલા છે કે લોકોને એટલી સમસ્યાનો સામનો કરવો પડે છે. કચરા અને આ કચરાની હિસાબે કે જ્યાં ગંભીર બીમારી પણ થઈ શકે છે. જ્યારે સેનિટેશન વિભાગના હર્વ શાખાને એક રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે જ્યારે આ લોકોની સફાઈ જરૂરી છે, જ્યારે લોકો ટેક્સ ભરે છે તો શું સફાઈ શું કામ નહીં? જોઈ શકો છો અહીંયા કચરા અને અહીંયા એક ઉકેડા જેવું પણ છે કે જ્યાં આ એક મંદિર છે કે જ્યાં આ રીતના ઉકેડા કરવામાં આવે. જોઈ શકો છો અહીંયા નકરા કચરાના ઢગલા છે અને અહીંયા શ્રી જાગનાથ મહાદેવ મંદિર અને તેની સાથે એક અવેડો છે, ત્યાં પણ આટલા કચરાના ઢગલા છે. અને આજે લોકોનો પ્રકોપ, જ્યારે આજે આપણે લાઈવ દ્રશ્યમાં બતાવીએ છીએ કે અહીંયા કેટલા કચરા છે એમ આપણે જોઈ શકીએ છીએ. તો જેતપુર નવાગઢ નગરપાલિકા સેનિટેશન ઇન્ચાર્જ જે પણ હોય, આ લોકો જો આ એ સમસ્યા આવતી હોય ત્યારે લોકોને સમજવું જોઈએ. અને હું તો ખાસ કરીને એક રિક્વેસ્ટ કરીશ, જે અહીંયા ચીફ ઓફિસર છે એકવાર અહીંયા એરિયામાં આવે અને જોવે કે અહીંના લોકો કઈ રીતના એનું જીવન પસાર કરી રહ્યા છે. ત્યારે અહીંયા કચરાની હાલત જોવો છો કે અહીંયા આ હેઠળની ગંદકી, જ્યાં લોકોનો એટલો ત્રાહિમામ છે કે લોકો બીમાર પણ પડી શકે છે. અને આજે કેટલા કચરા છે આપણે લાઈવ દ્રશ્ય બતાવશું. તો જોવો છો કે જ્યાં પણ જોઈએ ને કચરા કચરા, જ્યાં પણ જોઈએ.